પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત દેશના 554 જેટલા રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ અને 1500 જેટલા રોડ ઓવરબ્રિજ, અંડરપાસનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો હતો, કે જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ રેલવે સ્ટેશનનું રૂપિયા 10.33 કરોડને ખર્ચી નવીનીકરણ કરવામાં આવનાર છે, કે જેમાં અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના 46 રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ કરવામાં આવશે, કે જેમાં વેરાવળ રેલવે સ્ટેશનનું અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત સ્ટેશનને આધુનિક બનાવવા રૂપિયા 10.33 કરોડના ખર્ચે પુનઃ વિકાસ કરવામાં આવનાર છે. તો અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પ્રવાસીઓની સુવિધા માટે અલગ અલગ પ્રવેશ અને નિકાસ દ્વારા multilevel parking, lift, escalator, executive lounge, waiting area, દિવ્યાંગો માટે અનુકૂળ સુવિધાઓ, roof plaza, shopping zone, court, food court અને ચિલ્ડ્રન પ્લે એરિયા, દરેક સ્ટેશનોનો શહેરના સિટી સેન્ટરના સ્વરૂપ વિકાસ સહિતની આધુનિક સુવિધાઓથી વેરાવળ રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ કરવામાં આવશે. તો આ કાર્યક્રમ દરમિયાન મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ પ્રસંગે ભાજપના આગેવાનો અને અધિકારીશ્રીઓ, રેલવેનો સ્ટાફ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સોમનાથ, મુકેશ સોઢારા, વેરાવળ રેલવે સ્ટેશન કમિટી મેમ્બર અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર. આજે એક ખુશીની વાત છે. અમૃત યોજના હેઠળ 554 રેલવે સ્ટેશનના લોકાર્પણ અને 1500 ઓવરબ્રિજના લોકાર્પણ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી હસ્તક આજે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન હતું. એના વેરાવળ રેલવે સ્ટેશન દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને બહોળી સંખ્યામાં આવેલા વેરાવળની જનતા અને હર્ષની લાગણી સાથે ભેળા થઈ આજે આ લોકાર્પણનું ઉદ્ઘાટન કરેલું છે. અને સાથે ખુશીની એવી વાત છે કે આજે વેરાવળ રેલવે સ્ટેશનની અંદર કે ઇલેક્ટ્રિક્સની લાઈન આજથી શરૂઆત થઈ ગયેલી છે. એ આપણા માટે બહુ એક આનંદ અને ખુશીની વાત છે. ટોટલી એ વેરાવળથી આવતી જતી ટ્રેનો મોસ્ટ ઓફ લગભગ ઇલેક્ટ્રિક લાઈન ચાલુ થઈ જશે. એવી હર્ષની લાગણી સાથે વધારેમાં વધારે આપણે લાંબા રૂટની ટ્રેન મળે એના માટે મારી હર હંમેશા માંગણી છે અને રહેશે. અમે રેલવે કમિટી વતી આ માટે સતત ને સતત પ્રયત્ન કરતા રહેશું ને રેલવે સ્ટેશનની અંદર ને સારી સુવિધા મળે એના માટે અમે પ્રયત્નશીલ છું ને રહેશું.
ઉપર રાખો બૂમ. બૂમ ઉપર રાખો. બસ.
જય.
અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત આજરોજ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ 554 રેલવે સ્ટેશનો અને 1500 ઓવરબ્રિજ અને ઓવરપાસના લોકાર્પણ પ્રસંગે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ રેલ્વે સ્ટેશન ઉપર આજનો આ કાર્યક્રમ હતો. આમાં વેરાવળ રેલવે સ્ટેશનના નવીનીકરણ કામમાં 10.34 કરોડના ખર્ચે નવું રેલવે સ્ટેશન નવીનીકરણ થવાનું છે અને એક ઓવરબ્રિજનું કામ હતું. આજે અહીંયા એક ખાસ ખુશીની વાત તો એ છે કે અમારા ગીર સોમનાથથી ઇલેક્ટ્રિક ટ્રેન આજનો શુભારંભ કરવામાં આવ્યો છે અને દેશભરમાં આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ અગાઉના સમયમાં જોઈએ તો રેલવે કોલસાથી ચાલતી હતી અને આજે આધુનિક રેલવે બનાવી છે, એમાં નરેન્દ્રભાઈનું વિઝન છે. નરેન્દ્રભાઈ આ વિકસિત ભારત બનાવવા માટે રેલવે પણ વિકસિત બને એ દિશામાં આજ આ કાર્યક્રમ હતો.
દીપક જોશી સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.